આજની વાર્તા, ધ્યેય સિદ્ધ કરવા માટે ઓછામાં ઓછા 10 વખત તેના જ વિચારો કરવા જોઈએ. એટલે કે એનો અર્થ એ થયો કે તમારે જો કોઈ ધ્યેય સિદ્ધ કરવો હોય તો તેના ઉપર જ ઓછામાં ઓછા એક દિવસમાં 10 વખત વિચાર કરવા જોઈએ. આ વાતને સમજાવવા માટે એક નાની એવી વાર્તા મારે તમને બતાવવી છે. કોઈ એક મોટી કંપનીમાં એક કોઈ ચોક્કસ હાયર પોસ્ટ ઉપર એક વ્યક્તિને રાખવાના હતા. જાહેરાત પણ આપેલી અને જાહેરાતની અંદર લગભગ 30થી 32 વ્યક્તિઓ એ જાહેરાતના અનુસંધાને ઇન્ટરવ્યૂમાં આવે છે. અન્ય કોઈ પણ પ્રકારના ટેસ્ટ લીધા સિવાય માત્ર એને એક જ પ્રકારનો ટેસ્ટ લીધો કે એક સ્ટીક ખોડવામાં આવે અને પછી અમુક અંતર ઉપર રહી અને એક બોલ આપવામાં આવે અને એ બોલથી એ સ્ટીકને નિશાન લેવાનું. ટોટલી એમને 12 ચાન્સ આપવામાં આવે અને 12 ચાન્સમાં એણે ઓછામાં ઓછા 3 વખત એ સ્ટીકને નિશાન લઈ લેવું પડે. 12 ચાન્સ. લગભગ 30-32 જણા આવ્યા હતા. બધાએ પ્રયાસ કર્યો, પણ 12 ચાન્સમાં 3 વખત નિશાન લઈ શકો એવી એક પણ વ્યક્તિ નીકળી નહીં. બધાને એમ કીધું કે તમે કોઈ પાસ થતા નથી, પણ છતાંય તમને 2 દિવસનો ચાન્સ આપવામાં આવે છે અને 2 દિવસ પછી ફરી તમે અહીંયા આવજો અને તમે ફરી એકવાર પ્રયત્ન કરજો, તમને ફરીવાર આ જ પ્રકારનું તમને ચાન્સ આપવામાં આવે છે. બધાય ચાલ્યા જાય છે. બધાય જતા હતા ત્યારે મનમાં કેટલાક જણા વિચાર કરતા હતા કે આપણી આ પોસ્ટને સ્ટીકને નિશાન લેવા સાથે શું સંબંધ છે? આ આપણી સાથે મશ્કરી કરે છે. આ રીતે ઇન્ટરવ્યૂ આપવાનો કોઈ અર્થ નથી અને એ રીતે ઇન્ટરવ્યૂ આપણે આપવા આવવું પણ નથી પાછું ફરીવાર 2 દિવસ પછી. પરિસ્થિતિ પ્રમાણે ફરીવાર પાછા બોલાવ્યા હતા 2 દિવસ પછી. એમાં માત્ર ને માત્ર 5 વ્યક્તિઓ પાછી આવી. બાકીના બધાએ માન્યું કે અમે આપણે કરી નહીં શકીએ. અને બીજી વાત એ છે કે આ સ્ટીકથી નિશાન લઈ લેવાથી આપણે જે પોસ્ટ છે એ પોસ્ટને કોઈ ફાયદો પણ નથી અને આવી કંપનીમાં જઈ અને આપણે દુઃખી નથી થવું.
પાંચ જણાને ફરીવાર કીધું કે તમારે 12 ચાન્સ છે, 12માંથી માત્ર તમારે ત્રણ જ વખત નિશાની લેવાની છે અને સ્ટીક ઉપર દડો પણ એને આપી દીધો. એમાંથી ચાર જણા તો નિષ્ફળ ગયા. ત્રણ વખત એ લોકો સ્ટીકને આંટી ન શક્યા. એક જણો હતો, એણે શરૂઆત કરી તો એક સાથે પહેલા, બીજા ને ત્રીજા ત્રણે ત્રણ વખતે સ્ટીકને આંટી ગયો. પહેલાં જે પરીક્ષા લેનાર હતા એને એમ કીધું કે ભાઈ, તે ગજબ કરી, હજી 2 દિવસ પહેલાં તું એકેય વખત આંટી શક્યો નહોતો અને આજે તું પહેલાં ત્રણ જ વખતની અંદર તું આ સ્ટીકને આંટી ગયો, તો આ તે કર્યું શું? ત્યારે એમણે એમ કીધું કે મારે નોકરીની બહુ જરૂર છે, મારે નોકરી મેળવા સિવાય ચાલે એમ જ નથી, એટલે તમે મને એમ કીધું હતું કે 2 દિવસ પછી આવજે, એટલે મેં 2 દિવસ સુધી સતત પ્રેક્ટિસ કરી, સતત પ્રેક્ટિસ કરી, મોટાભાગનો સમય મેં એમાં જ પસાર કર્યો અને મેં ખરેખર આ પ્રકારે નિશાન માટેની માસ્ટરી મેળવી લીધી. પછી એને એમ કહે છે કે જો હજી મેં તમને ત્રણ ઉપર કીધું છે, ફરીવાર એણે ત્રણ નાખ્યા અને ત્રણે ત્રણ વાર નિશાન એને ખરેખર એ લઈ લીધું. એટલે કે એનો અર્થ એ થયો કે એ વ્યક્તિએ ખરેખર પોતાને નોકરી જોઈતી હતી, એ ધ્યેય પ્રાપ્તિ માટે એમણે જે 2 દિવસ સુધી સતત પ્રેક્ટિસ કરી અને પ્રેક્ટિસને કારણે એને સારી નોકરી મળી ગઈ. પહેલાં જે કંપનીના માણસ હતા, એટલે કે એના અધિકારી, એણે એમ કીધું કે તને પસંદ કરવામાં આવે છે અને તારો પગાર તું કે એટલો પગાર તને આપવામાં આવશે. મિત્રો, આ વાતને સમજવા માટેની ભૂમિકા બહુ નાની છે, પણ જો તમારો કોઈ ચોક્કસ ધ્યેય હોય, તમે જો કોઈ ચોક્કસ વસ્તુ પ્રાપ્ત કરવા જ માગતા હો, તમારા મનમાં એક સ્વપ્ન હોય કે મારે આ વસ્તુ પ્રાપ્ત કરવી જ છે, મને એ પ્રાપ્ત કર્યા સિવાય ચાલે એમ જ નથી, એટલે કે ધ્યેયની પરાકાષ્ઠા, અને એ ધ્યેયની પરાકાષ્ઠા માટે તમે જો સતત પ્રેક્ટિસ કરો, જે ધ્યેય મેળવવાનો છે એને માટે રાતને દિવસ તમે જો એક કરો, તો તમે ચોક્કસપણે તમારા ધ્યેયને તમે પ્રાપ્ત કરી શકશો. પહેલાં મિત્ર હતો, એને ઇન્ટરવ્યૂમાં પાસ તો કર્યો જ. મારે તો શું આપણા ગ્રુપ મેમ્બરને કહેવું છે કે તમારે જીવનમાં કોઈ ધ્યેય ખરો?
તમે ક્યારેય કોઈ નક્કી કર્યું છે કે મારે આ પ્રાપ્ત કરવું છે? હું વિદ્યાર્થીઓને એમ કહું છું કે તમે ખરેખર સખત મેળવી અને બહુ ઊંચા પર્સન્ટેજ અથવા તો ગ્રેડ મેળવવા માગો છો. મારે સૌ ઉદ્યોગપતિને કહેવું છે કે તમારો ધ્યેય 2 વર્ષની અંદર તમારે ખૂબ તમારા બિઝનેસને ડેવલપ કરવા માગો છો. કોઈ કલાકારને મારે કહેવું છે કે તમે સારી કલા બતાવવા માગો છો તો સૌથી પહેલાં તમે તમારો ધ્યેય નક્કી કરો. જેમ પહેલાં માણસે પોતાનો ધ્યેય શું નક્કી કર્યો કે મારે આ 12 જે ચાન્સ આપવામાં આવે છે એ 12 ચાન્સમાંથી મારે 3 ચાન્સમાં મારે એને નિશાન લેવું જ છે અને આ એનો ધ્યેય. અને 2 દિવસ સુધી એક ધારા પ્રેક્ટિસ, એક ધારા, બીજું કંઈ પણ નહીં. અને જો આ રીતે તમે કોઈ પ્રેક્ટિસ કરો તો ચોક્કસ તમારો ધ્યેય સફળ થાય, એમાં કોઈ શંકા નથી. કેટલાક ક્રિકેટરો અમુક ચોક્કસ બોલમાં આઉટ થાય છે, તો તમે ખબર છે કે આ પ્રકારના બોલમાં આપણે જો આઉટ થતા હોઈએ તો આપણે નક્કી કરીએ કે એ પ્રકારના બોલ આપણે ઝાઝા રમવા જોઈએ પ્રેક્ટિસમાં. તમારી જે કંઈ ખામી હોય એને માટે પ્રેક્ટિસ કરવી પડે અને તમે ગોલ નક્કી કરો કે હવે પછી ભવિષ્યમાં આવા પ્રકારના બોલથી હું આઉટ નહીં થાઉં, અને પછી પ્રેક્ટિસ કરો. એક હારે 200-300 તમે એ જ પ્રકારના બોલથી પ્રેક્ટિસ કરો તો ચોક્કસ તમે કહી શકો. આવી વાત ગાવસ્કરે અને સચિન તેંડુલકરે પણ અનેક વખત કીધી છે કે અમે જેટલી વખત જે જે બોલમાં અમે આઉટ થઈ એવા પ્રકારના બોલ માટે અમે વારંવાર પ્રેક્ટિસ કરતા અને અમારો ધ્યેય બનાવતા. આપણા યુવાનો પણ કોઈ ચોક્કસ ધ્યેય રાખે અને જીવનમાં સફળ થાય એ આ વાર્તાનો ઉદ્દેશ છે. સૌને ધન્યવાદ.